અંકલેશ્વરના ઉમરવાડા રોડ પર થયેલ મર્ડરના ગુનામાં છેલ્લા 5 મહિનાથી નાસતા ફરતા આરોપીને દિલ્હીના બુરારી વિસ્તારમાંથી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, તારીખ 22/8/2024ના રોજ પિરામણ ગામની સીમમાં ઉમરવાડા રોડ ઉપર આવેલ માયાવંશી સમાજના સ્મશાન પાસે રેલવે ટ્રેક નજીકથી એક અજાણ્યા યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો, જે મૃતક યુવાન મહારાષ્ટ્રનો પંકજ સુપડુ ભારવે હોવાનું જાણવા મળ્યું હતું. આ બનાવ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી અગાઉ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે આ ગુનામાં સંડોવાયેલ વધુ એક આરોપી પોતાની ઓળખ છુપાવી પોલીસ પકડથી નાસતો ફરતો હતો, જે ઈસમ મધ્યપ્રદેશ અને દિલ્હીમાં અલગ અલગ જગ્યાએ નોકરી કરે છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. દિલ્હીના બુરારી વિસ્તારમાંથી યોગેન્દ્ર રામ ભરોસે મોહનલાલ લાગરને ઝડપી પાડી તેને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે લાવી વધુ કાયદાકીય તપાસ હાથ ધરવામાં આવી છે.